જય જોહાર, જય ભીલ પ્રદેશ. સૌપ્રથમ
માંગ બીજું
આજના કાર્યક્રમમાં સમયથી ઘણા મોડા આવ્યા છે અમે, ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ લોકોનો, એ મીડિયાવાળા હોય, કાર્યકરો હોય, આગેવાનો હોય, માતા બહેનો હોય, પોલીસ અધિકારીઓ હોય, તમામ લોકોનો અમારે અહીંયા આવવામાં મોડું થયું છે એ બદલ બે હાથ જોડીને અને માથું નમાવીને હું માફી માંગુ છું. કેવડિયામાં એક ઘટના આકસ્મિક બની ગઈ અને મારે દાહોદથી સવારે ત્યાં જવું પડ્યું. જે ત્રણ યુવાન એકને એક દીકરાઓ આકસ્મિક ઘટનાના લીધે ત્યાં મૃત્યુ પામ્યા અને પરિવારની આશા હતી, એમની માંગણી ને લાગણી હતી કે ચૈતરભાઈ આવે, અમને મળે, અને મારે દાહોદથી અહીંયા આવવાની જગ્યાએ સીધું કેવડિયા જવું પડ્યું અને ત્યાંથી ફરી અહીંયા આવ્યા છે. એના લીધે અમે મોડા આવ્યા છે એટલે માફી માંગુ છું. છતાં વરસાદ છે, મોડું થયું છે, છતાં મંચસ્થ આયોજન આયોજન કરનારના મંચસ્થ આગેવાનો એવા મારા સાથી મિત્ર, વિદ્યાર્થીઓના નેતા તરીકે આખા ગુજરાતમાં ઓળખીતા, બાપુ તરીકે જાણીતા મારા સાથી મિત્ર યુવરાજસિંહ જાડેજાજી, સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર, જાંબુઘોડા તાલુકાના પ્રમુખ એવા જયેશભાઈ, તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, મહિલા મોરચાના પ્રમુખશ્રીઓ અને જુદા જુદા ગામમાંથી અહીંયા ઉપસ્થિત થયેલા આદરણીય સન્માન્ય વડીલો, યુવાનો, માતા બહેનો, સૌને મારા જોહાર નમસ્કાર કરું છું.